થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં રાજસ્થાન બોર્ડર ઉપર આવેલા રડકા અને સીલુ વચ્ચે એક યુવકે કેનાલમાં છલાંગ લગાવી મોતને વાલું કર્યું હતું. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ મોતની કેનાલ બની ગઈ હોય તેમ વારંવાર લોકો કેનાલમાં ઝંપલાવી મોતને વાલું કરી રહ્યા છે, ત્યારે વધુ એક આત્મહત્યાનો બનાવ બન્યો છે. રાજસ્થાન બોર્ડરને અડીને આવેલા રડકા અને સીલુ વચ્ચે મુખ્ય કેનાલમાં એક યુવકે મોતની છલાંગ લગાવી હતી, જેમાં રાહદારીઓએ થરાદના નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ટીમ અને નગરપાલિકાના તરવૈયા સુલતાન મીર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવના પગલે પંથકમાં ચકચાર મચી ગઈ હતી. થરાદ નગરપાલિકાની ફાયર ટીમે માહિતી આપી હતી કે આજરોજ મુખ્ય નર્મદા કેનાલમાં રાજસ્થાન ઝીરો પોઈન્ટ રડકા અને સીલુ પુલ વચ્ચે યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હોવાનો કોલ મળતા અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ત્રીસ મિનિટની શોધખોળ બાદ મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી તેના વાલી વારસોને સોંપવામાં આવી હતી.